રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતો ફરી એકવાર ચિંતિત બન્યા છે. ઘઉંના પાકમાં રોગ અને ઈયળનો ઉપદ્રવ વધતા જગતનો તાત ચિંતિત બન્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજીની કે જ્યાંના ખેડૂતોને એક બાદ એક આકાશી આફતોનો સામનો કરી અને હારી ચૂકેલા ખેડૂતો પર ફરી ચિંતાના વાદળો ઘેરાયા છે. ધોરાજીના ખેડૂતોએ જ્યારે રવિ પાકનું વાવેતર કર્યું ત્યારે રવિ પાક પર કમોસમી વરસાદ વરસી જતા રવિ પાક પર માઠી અસર વર્તાઈ હતી અને પાકને પુષ્કળ પ્રમાણમાં નુકસાન પણ થયું હતું. જ્યારે મહામુસીબતે પાકની માવજત કરી અને પાકને બચાવ્યો અને વાતાવરણ અનુકૂળ આવવાને કારણે હવે ઘઉંના પાકમાં ગેરું અને સુકારો નામના રોગ આવી ગયા છે ને ખાસ કરીને ઈયળોનો ઉપદ્રવ વધ્યો છે, જેને કારણે ઘઉંના ઊભા પાક સુકાઈ રહ્યા છે. આમ બીજી તરફ ખેડૂતોનું કહેવું છે કે ઘઉંના વછતરા વાવેતર પર વાતાવરણ ફેરપલટાની ખૂબ જ માઠી અસર વર્તાય છે. વારંવાર ધુમ્મસ અને ક્યારેક ગરમી તો ક્યારેક ભેજવાળું વાતાવરણ ઘઉંના પાકને અનુકૂળ ન આવવાને કારણે ઘઉંનો જે પાક છે તે વૃદ્ધિ કરતો અટકી ગયો છે અને ખેડૂતોનું કહેવું છે કે વાવેતર પર જે નાણાં ખર્ચ કર્યા હતા તે ખર્ચ પણ નીકળી શકે નહીં એટલું ઓછું ઉત્પાદન આવશે.
હું ખેડૂત છું અને અમે પણ ઘઉં વાવેલા છે અને ધુમ્મસને કારણે ગેરુની પણ અસર છે અને ઈરુનું પ્રમાણ વધારે છે, તે 5% તો ઘઉં સુકાઈ જાય છે. અને ભાજી બજારમાં જે શરૂઆત થઈ તો ભાવ પણ 100 રૂપિયા નીકળી ગયો. આ ધુમ્મસને કારણે ઘણી નુકસાની, આ ગેરું ને ઈરું ને હુકો, 5% હુકોને હિસાબે નુકસાની ઘણી છે. બધા મોલમાં છે, ચણામાં છે, એયડા છે, જીરું છે, ધાણા છે, બધાયમાં અસર થાય છે જ્યાં ધુમ્મસને કારણે. અને સરકાર યોગ્ય ભાવ આપે તો સારું કહેવાય એમ.
ઘઉંનું જે પાછોતરું વાવેતર છે તે વાવેતર પર વાતાવરણ ફેરપલટાની પુષ્કળ પ્રમાણમાં અસર જોવા મળી હતી, ત્યારે બીજી તરફ ફૂગ જન્ય રોગોના કારણે પણ ઘઉંના પાકમાં ઉત્પાદન થવું જોઈએ તે ઉત્પાદન થશે નહીં. કૃષિ નિષ્ણાતોનું પણ કહેવું છે કે વાતાવરણમાં ફેરપલટાના કારણે ઘઉંના પાક પર અસર વર્તાઈ રહી છે. ખાસ કરીને વધુ પડતી ગરમી પડવાને કારણે ઘઉંના પાકમાં ઘેરું નામનો રોગ આવી ગયો છે, જેના કારણે ઘઉંનો દાણો જેના પર કાળા ડાઘ લાગી જવાની પણ શક્યતાઓ છે. ત્યારે કૃષિ નિષ્ણાતોના કહેવા અનુસાર દવાનો છંટકાવ કરવા માટે પણ કૃષિ નિષ્ણાતોએ સલાહ આપી હતી.
તો હાલ તો જગતનો તાત જે છે તે ચિંતિત જોવા મળી રહ્યો છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું ડૉક્ટર એમ પોલરા, મદદની સંશોધન વૈજ્ઞાનિક. હાલમાં વાત કરવામાં તો ઘઉંના પાકની અંદર ખાસ કરીને તાપમાન વધવાના કારણે થડના ગેરુનો રોગ જોવા મળેલો હોય છે. થડના ગેરુની વાત કરવામાં તો પાનના ગેરુ કરતાં થડના ગેરુની અંદર ચાઠા મોટા, જાડા અને બદામી રંગના જોવા મળતા હોય છે અને ઉપસેલા જોવા મળતા હોય છે. સમય જતાં ચાઠા કાળા રંગમાં પરિવર્તિત થતા હોય છે. આ સમયે ખાસ કરીને રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરવું જોઈએ. ત્યારબાદ આ છોડના વધારે નિયંત્રણ માટે આપણે મેન્કોઝેબ 0.2% દવા છંટકાવ કરીને પણ નિયંત્રણમાં લઈ શકાય છે. ઘણી વખત વધારે પ્રમાણમાં આ રોગ જોવા મળે તો એના મૂળમાંથી પણ છોડ ભાંગી જતા હોય છે. ખાસ કરીને આ રોગના નિયંત્રણ માટે મેન્કોઝેબ દવા ઉપરાંત રોગ પ્રતિકારક જાતો વાવવામાં આવે અને સમયસર ભલામણ મુજબ વાવણી કરવામાં આવે તો પણ આ રોગ પ્રતિકારક શક્તિ અથવા રોગ પ્રતિકારક જાતોનું વાવેતર કરી રોગ સામે નિયંત્રણ લઈ શકાય છે. ખાસ કરીને લીલી ઈયળની વાત કરવામાં આવે તો લીલી ઈયળ દુધિયા દાણા અવસ્થામાં જોવા મળતી હોય ત્યારે ક્વિનાલ ફોસ 0.005% દવાનો છંટકાવ કરી અને નિયંત્રણ કરી શકાય છે.
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.